અમદાવાદના SG હાઈવેથી પસાર થતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. YMCA club પાસેથી SG highway પર diversion આપવામાં આવ્યું છે. બ્રિજનું કામ ચાલતું હોવાથી diversion આપવામાં આવ્યું છે. વહેલી સવારે એકાએક ડાયવર્ઝનના બોર્ડ જોતા લોકો મૂંઝાયા હતા. 2 વર્ષ સુધી લોકોએ હવે 2.5 કિલોમીટર જેટલું ફરી અને જવું પડશે. તો આ મોટા સમાચાર સામે આવ્યા છે. બ્રિજનું કામ ચાલુ હોવાથી diversion આપવામાં આવ્યું છે. તો અમદાવાદના SG હાઈવેથી પસાર થતા લોકો માટે આ મોટા સમાચાર સામે આવ્યા છે. YMCA club પાસેથી SG highway પર diversion આપવામાં આવ્યું છે. બ્રિજનું કામ ચાલતું હોવાથી diversion આપવામાં આવ્યું છે.
વાયએમસીએથી અત્યારે કર્ણાવતી તરફ જો જવું હોય તો ત્યાંના diversion આપી દેવામાં આવ્યું છે, જેના કારણે કેટલાક લોકોને સવારે આશ્ચર્ય પણ જોવા મળી રહ્યું છે. કેટલાક લોકો આશ્ચર્ય પામી રહ્યા છે અને વિશેષ લોકો સાથે વાતચીત પણ કરીએ, એમને પૂછીએ. અચ્છા, આપ જણાવો, diversion અહીં આપી દેવામાં આવ્યું છે, સીધું જવાઈ નથી રહ્યું, કેટલી મુશ્કેલી થાય,
મુશ્કેલ તો થાય ને, આખું ફરીને જવું પડશે અમારે હવે.
કેટલું લાંબુ ફરવું પડે?
5-6 કિલોમીટર ફરવું પડશે એમ.
બિલકુલ, 2 વર્ષ સુધી આની આ પરિસ્થિતિ રહેવાની છે. બીજી તરફ હાલ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે લોકોને ક્યાંક આશ્ચર્ય થઈ રહ્યું છે કે આવી રીતે diversion મૂક્યું તો હવે જવું ક્યાંથી? અચ્છા, આપ જણાવો, કઈ બાજુ જવું છે?
મારે પેલેડિયમ બાજુ જવું છે.
અચ્છા, અત્યારે diversion જોવા મળ્યું, હવે ક્યાંથી જશો?
હવે આખું આમ ગોળ ફરીને જવું પડશે.
કેટલા કિલોમીટર વધી જશે?
2-5 કિલોમીટર વધી જશે.
બિલકુલ, હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે એક બાદ એક તમામ જે વાહનો કે જેવો વાહન ચાલકો આવી રહ્યા છે અને YMCA ક્લબથી જો તેમણે સરખેજ ગાંધીનગર હાઈવે તરફ જવું હોય તો એમાં અત્યારે diversion આપી દેવામાં આવ્યું છે અને લોકો ક્યાંક મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે. જો કે આ પરિસ્થિતિ આગામી 2 વર્ષ સુધી બની રહેશે, એટલે કે 2 વર્ષ સુધી લોકોએ જો આ રસ્તો અપનાવવો હોય તો એનો વૈકલ્પિક માર્ગ અપનાવવો પડશે અને ત્યારબાદ તેઓએ 2થી 3 કિલોમીટર વધારે ફરીને પોતાના સ્થળ ઉપર પહોંચવું પડશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.